નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠાના કાંકરેજ મામલતદાર કચેરીમાં આમ આદમી પાર્ટીએ એસઆઈઆરની કામગીરી બાબતે આવેદનપત્ર આપ્યું. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, જેમાં અમુક લોકોને ટાર્ગેટ બનાવી તે લોકોના મતદાર યાદીમાંથી નામ કમી કરવામાં આવે છે તેવા આક્ષેપો સાથે કાંકરેજ તાલુકા મામલતદાર વિજય ચૌધરીને આમ આદમી પાર્ટીના પાટણ લોકસભા ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કર અને પાટણ લોકસભા ઇન્ચાર્જ અને કાંકરેજ વિધાનસભા બીએલઓ પ્રભાતસિંહ સોલંકી, અરડુવાડા પૂર્વ સરપંચ વાલજીજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. જોકે હાલમાં કાંકરેજ તાલુકાના એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે હવે આમ આદમી પાર્ટીના પાટણ લોકસભા ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કરે તેમના પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી અને તેમની ટીમ સાથે મળીને એસઆઈઆરની કામગીરી અંગે ગંભીરતાથી ચર્ચા કરી ગુજરાત રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા બેઠકો પર આવેદનપત્ર આપી અમુક લોકોને ટાર્ગેટ કરવામાં ન આવે અને તંત્ર અને સરકાર દ્વારા નક્કર કામગીરી કરવામાં આવે, સાથે કોઈ કોમને અન્યાય ન થાય એ રીતે કામગીરી કરવામાં આવે તે માટે આવેદનો આપવામાં આવી રહ્યા છે. ત્યારે કાંકરેજ મામલતદાર કચેરીમાં આમ આદમી પાર્ટીએ એસઆઈઆરની કામગીરી અંગે આવેદનપત્ર આપ્યું હતું.
આજ રોજ એસઆઈઆરની જે કામગીરી ચાલુ છે ગુજરાત રાજ્યમાં, એના અનુસંધાને અમે લોકોએ આજે કાંકરેજમાં વિધાનસભા પંદરમાંથી અમે આજે માનનીય મામલતદાર સાહેબને આજે એક આવેદનપત્ર આપ્યું. એમાં જે એસઆઈઆરમાં એવા અમુક મુદ્દાઓ છે કે જે અમુક મતદારો નીકળી ગયા છે, એ સાચા મતદારો નીકળે એમાં અમને કોઈ વાંધો નથી, પણ સાચા મતદારો નીકળી ગયા એમાં અમને વાંધો છે, ખોટા નીકળે એમાં અમને અમને લોકોને કોઈ વાંધો નથી. અને ખરેખર સાચા મતદારો જે છે વિધાનસભાના અને એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં આ એક જાતનું સરકારનું ષડયંત્ર ચાલે છે કે સાચા મતદારો નીકાળી દેવા અને અમુક ચોક્કસ કોમ્યુનિટી બેઝ મુજબ જ એ લોકોએ નીકાળવાના પ્રયત્ન કર્યા છે. એવા ઘણા બધા દાખલા છે અને એવા ઘણા બધા અમારી પાસે લોકોની ફરિયાદો બી આવેલી છે. એના અનુસંધાને અમારા માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવીજીના આદેશ મુજબ અને લોકસભાના અધ્યક્ષ શ્રી પ્રભાતસિંહજીની આગેવાનીમાં હું અને અમારા સરપંચ શ્રી વાલાજી સાથે અમે મામલતદાર સાહેબ સાથે ચર્ચા કરી અને એ વિષય ઉપર ગંભીરતા સાહેબે ગંભીરતાથી કહ્યું છે કે અમે આગળ બી આનું તપાસ કરીએ અને એવું અજુગતું લાગશે તો અમે એની સામે ચોક્કસ પગલાં ભરશું. એ
આજે પૂરા ગુજરાતમાં એસઆઈઆર મુદ્દે એક કેમ્પેન ચાલી રહ્યું છે અને આ કેમ્પેનમાં આમ આદમી પાર્ટીએ ચલાવ્યું છે કે ભાઈ ગુજરાતની દરેક વિધાનસભામાં કે ભાઈ ખોટી એપ્લિકેશન આપી અને અમુક લોકોના જે ષડયંત્ર ચાલી રહ્યું છે કે ભાઈ જે મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા, તો આ ખરેખર જે મુદ્દો ચાલી રહ્યો છે એકદમ ગેરવ્યાજબી છે. એ મુદ્દે આજે અમે કાંકરેજ વિધાનસભામાં મામલતદાર સાહેબને અમે એક નોટિસ અરજી આપવા આવ્યા છે અને આ મુદ્દો એક ગંભીર મુદ્દો છે અને આમાં આ લોકશાહીનું એક હનન જ છે, માટે અમે એક અરજી આપી અને મામલતદાર સાહેબને આ મુદ્દે અમે એક અરજી આપી છે. બસ.